અમરેલી જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને આજે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા સાવરકુંડલા ખાતે લોક આયોજન કરવામાં આવ્યું હતું સાવરકુંડલામાં દરેક સમાજ દ્વારા આઈજી ગૌતમ પરમારનું નું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોક દરબારમાં મોટા ભાગે પોલીસ કામગીરીથી ઉપસ્થિત જનમેદની સંતોષ વ્યક્ત કર્યો હતો નાના નાના પ્રશ્નો સ્થળ પર નિરાકરણ કરવામાં આવ્યા હતા જ્યારે ત્રણ જેવા પ્રશ્નો અંગે પોલીસને સૂચના આપીને તાકીદે નિવારણ આવે તેવી સૂચના આપવામાં આવેલ હતી આઈજી ગૌતમ પરમાર દ્વારા અને ફરિયાદ અંગે માર્ગદર્શન આપ્યું હતું આધુનિક યુગમાં પોલીસ ખરા અર્થમાં પ્રજાનો મિત્ર સાબિત થાય તેવા દરેક પ્રયાસો પોલીસના હોય છે ને સરકાર દ્વારા લોકોની મુશ્કેલીઓ નિવારવા સરકાર કટિબદ્ધ હોય તેવું પણ આઈજી ગૌતમ પરમારે જણાવ્યું હતું મેં અમરેલી ફોલ તંત્ર સાથે સાવમુલાના એ એસ બી અને સાવકુલા ફોનથી કામગીરી લોક લઈને અધિકારીઓને રજ આઈ ગયી તો પણ તરમારે બિલ હતા અમે બે દિવસથી અહીંયા અમરેલી જિલ્લાના પ્રવાસે રેન્જ ઓફિસની ટીમ મારી સાથે છે અને મુલાકાત અંતર્ગત સાવરકુંડા પોલીસ સ્ટેશનમાં આજે લોકદરબાર યોજવામાં આવ્યો હતો અ કેટલાક આગેવાનો અમને ત્યાં અમરેલીમાં મળ્યા હતા ત્યારે અમને કહ્યું હતું કે લોક દરબાર અમારે ત્યાં તમે કરો સાહેબ તો કેટલીક તમને હકીકતો પ્રાપ્ત થાય કે ખરેખર નીચે શું ચાલી રહ્યું છે અને બહુ શુત્ય પગલું એટલે આજે સાગરપુલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોક દરબાનું આરંભ કરવામાં આવ્યું હતું જેમાં તમામ જ્ઞાતિના ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા હતા તમામ પોલીસ સાવરકુંડા પોલીસની કામગીરીથી સંતોષ દેખાયેલો છે ત્રણ જેટલી રજૂઆતો અમારી પાસે આવી છે જે અંગત રજૂઆતો છે એની પર અમે હવે થોડી કાર્યવાહી કરીશું અને લોકદરબાર દરમિયાન અમે પણ અમારી કેટલીક વાતો કરીશું કે હવે જે એફઆઈઆર કરવા માટે પોલીસ સ્ટેશન કે કેટલાક લોકો નથી જતા તો ઝીરો એફઆઈઆરની સગવડ છે ઓનલાઈન એફઆઈઆરની પણ સગવડ છે સાયબર ક્રાઈમ વિશે પણ તે લોકો સચેત રહેવું જોઈએ તેની પણ માહિતી આપવામાં આવી છે